તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં જ છો ને? આપણે જવાનું આજે કપ્પા વીણવા રોજની જેમ. જો આજે તૈયાર થઈ ગયા અહીં. જો ચા પાણી પીવાનું કામ હાલે છે. જો ચા રોટલી એના રાહુલ્યો. હાલો હાલો, ચા પાણી પીને વાડી સાઈડ જવું છે રોજની જેમ કપા વીણવા. મિત્રો પાંચ છ દી કપા વીણી નીકળો, પાંચ છ દી નહીં, બે ત્રણ દી, હજી ત્રણ ચાર દી હાલશે કપા વીણવાનો. હાથે ને હાથે બધો વીણી નાખો છે, દાડિયા જોડે ચીમ. હાલો હાલો, તો ચા પાણી પીને કપા વીણવા હાલવા જેવી. વાડી તો કમ્પ્લીટ થઈ ગયા. જો અંડા ચાલુ કરી નાખ્યું છે. આ એક અંડામાં મારે ચારે ચાર ને જવાનું છે. હાલો હાલો, અમારે રડતી મૂકી દઈ વાડી સાઈડ. ચાર ચાર સાઈડ જવું છે, હવે ટાઈમ નથી. હાલો બહુ હાલ્યા જઈ વાડીએ. તો અત્યારે વાડી આવી ગયા અહીં અને જો બસ બહાર કાઢી લીધી. મિત્રો કપાયણમાં જવાનું છે. કપાયણમાં ઝાકર જોઈએ મન નથી થાય એવું. જો ઝાકર દેવો, કપાયણમાં મન જ ન થાય. અને વાર છે ને હમણાં જોઈએ આમ સીધા થઈ જાય. ઝાકર દેવો છે, કડક થઈ જાય વાર. હાલો હાલો, કપાયણો હાલો. જો અત્યારે એક વાગી ગયો ને કપા વીણીને આવતા રહ્યા અહીંયા. અને મેં તરી કિલો કપા વીણો છે. જો બધોથી આટલો થયો, એટલો કપા વીણો છે. ઘણી ગાણી વીણી લીધો બે દીમાં. હારું હાલો, હવે આજ દુનિયા કરી લે, ઘરે જવું છે ને. મારા રાહુલ ખડ લઈને આવતો રહ્યો. જો એટલું ખડ લીધું ને બીજું ઢોરાણ ખવડાવ્યું. હાલો હાલો, હા જઈ પછી ઘર સાઈડ. તો અત્યારે દવાના છ મિનિટ થઈ ગઈ છે અને તમે એક થેલી ભરી લીધી. આ થોડીક અધૂરી છે. કપા જો ચેવો આવો કપા છે, કઈ રોગ ન કપામાં. જો આપણે પૂરું કરી નાખ્યું ખેતર, આટલું થોડું કર્યું, પાંચ છ સારિયા. હાલો હાલો, આટલું પૂરું કરી નાખ્યું ને પછી બપોરે મળું. ચલો કપાયું જોજો. ટાઈમ ગાવીમાં મંડું છે એટલું પાંચ છ સાત છે. અને રાહુલ ખડ લેવા ગયો ને ત્રણ જણા જ વીણ્યું છે. હાલો હાલો, વીણવા માંડ્યું. મિત્રો અત્યારે ઘરે આવી ગયા છે કપા વીણીને અને જો જમી લીધું આવીને. તો જો સાઈઝનો ડોટો જો દો રૂપિયા એટલે સાઈઝ આવે. અને વાટકો અહીંયા શાકનો વાટકો આખો ખાલી કરી નાખ્યો. આપણે ખાવામાં દાડી વાટકો લઈ ગયા. હાલો હાલો મિત્રો, આજ વિડીયો ઉતરવા મન નથી થતું. કેમ કે આખો દી કપા વીણા ને થાકી દો આખો દી એક લઈને કપા વીણાવા. બોલો, આવડો છોકરો વીણ્યા કોઈ લઈ વીણે જ તે. હાલો હાલો, હાથ પગ ધોવા હે અને પછી સુઈ જાઉં કે જવું સાંજે ગા ધોવા, ગા ધોવા જવું જોઈશે. હાલો હાલો, હાથ પગ ધોઈને સુઈ જવું. જવાનું વાડી સાઈડ જો અંડા ચાલુ કરી નાખ્યું છે. હે લઈ જાય. હાલો હાલો, ઘરને વાડી ઘરને વાડી એવું જ કરવાનું, ખડ લેવાનું વાડી જાય. હાલો વાડી હારે જઈએ. તો અત્યારે વાડી આવી ગયા ને વાડી આવીને ખડ લેવાનું. જો મારે એકલા ને ઓલા બે આમ બહાર ગયા છે. જો ખડ લેવાનું છે, આ ચલા ખાઈ ગયો છે, એમાં ખડ લેવાનું મિત્રો. જો ખડ છે આમાં ચેક ચેક. હાલો હાલો, ગાયું હાટું ખડ લઈ લેવાનું પછી મળવું. ખડ તો લેવું જશે. હવાઈ લાયા હતા પણ એ ફૂટી ગયું, બીજું લેવાનું લઈ લો. હાલો, હવે ગા દોઈ લીધી છે ને, હા જઈ ઘર સાઈડ જો પંપ લઈ લીધો છે, ગા દોઈને આવતા રહ્યા છે. હાલો હાલો, આ રણફુ આવે અહીંયા આગળથી દૂધ લેવાનું છે અને પછી ઘર સાઈડ જઈએ. હાલો તો મિત્રો અત્યારે ઘરે આવી ગયા અહીં અને જો નાવાનું છે તો બચી કરવા દે ને પડીશ. ઓહો, રાહુલ જો ડુસ્સા કાઢીને વહી ગયો સમજો.
હાલો હાલો, મસ્ત મજાનું નહીં લઉં ઠંડા પાણીએ. જો ભાદરું ટીપણાનું પાણી છે ને, એને નાવાનું થાય. ભર શિયાળે આમાં નાવાનું થાય. જુઓ તમે વિડીયો જોજો રોજ, એટલે તમને ખબર પડે શિયાળામાં છીમ નવું. હારું હાલો, નહીં લેવું મસ્ત મજાનું. અને પછી જવું મઢ સાઈડ, પછી મઢે જવું. મિત્રો, આજ કપાઈ વીણી વીણીને થાકી ગયો. કપાઈ વીણવાનું જ ન ખૂટતું, બોલો. બે ત્રણ દી વીણ વીણને વીણ વીણને વીણ. હાલો હાલો, નહીં લેવું ને પછી મઢ સાઈડ જવું. નહીં લીધું હે. આવું સુરનગર ગયા તા. જો ગાયું હાટું આ ભાઈડો અને આ ખોર લાયા, અને અમારા હાટું શું લાયા ખબર છે? જલેબી અને ગાંઠિયા ને એવું લાયા. જો, અરે જલેબી છે, આ ગાંઠિયા છે, આ વાટકા છે, ઓલા કુરકુરિયા છે ને ઓલા ગાંઠિયા છે ને આ પાપડ છે અને આ શાક રીંગણાનું અને રોટલો. હાલો હાલો, ખાઈને મળું. તો મિત્રો, મસ્ત મજાની જલેબી ને એવું જમી લીધું છે અને હવે આવે આપણને ઊંઘ, તો સુઈ જવી. અને હવે મળીએ બીજા બ્લોકમાં. ત્યાં સુધી બધાને બાય બાય. લાઈક શેર સબસ્ક્રાઈબ ન કરીએ તો કરી નાખજો, એટલે સબસ્ક્રાઈબ જલ્દી થઈ જાય. તો જય માતાજી, મળીએ હવે બીજા બ્લોકમાં.